હરિઓમ. સિરિયલ નંબર બાવીસો નેવું, ભગવત શરણ સ્તોત્રની અંદર કહે છે, મૈત્રી સમેષુ મમ નાસ્તિ કદાપી નાથ, દીને તથા ન કરુણા મુદિતા ચ પુણ્યે, પાપેનુપેક્ષણવતા મમ મુત્કથમ સ્યાત, તસ્માત્ ત્વમદ્ય શરણમ મમ દીનબંધો. હે પરમાત્મા, મૈત્રી સમેષુ મમ નાસ્તિ કદાપી નાથ. સખા એટલે સમમ ખ, જો સ્વભાવ મળતો હોય ત્યાં મિત્રતા બને. તો ભક્ત અહીંયા કહે છે કે મારા સમાન સ્વભાવવાળા ભાઈઓ જે મને મળે છે એમાં હું મિત્રતા પણ કરી શકતો નથી, કારણ કે એ મિત્રતામાં પણ મારો સ્વભાવ જ મને નડે છે. સાથે સાથે ગરીબ લોકો છે જે દુઃખી છે એના ઉપર કરુણા પણ હું પૂરી કરી શકતો નથી. દુઃખી જીવોના દુઃખ દૂર કરવા એમના ઉપર કરુણા કરવી, એ કરુણા પણ હું કરી શકતો નથી. અને સાથે સાથે પુણ્યાત્માઓની અંદર મારો મૃદિતા પણ થતી નથી. પુણ્યાત્મા એટલે જે સમાજમાં માનવતાનો બોધ આપવાવાળા મહાન પુરુષો. મતભેદ એકથી બીજા મતમાં છે, પણ માનવતાનું કાર્ય બધા જ ધર્મગુરુઓ કરી રહ્યા છે. આમાં આ પ્રશ્ન શિકાગોમાં એક વખત થયેલો. અમે સર્વપ્રથમ સ્વામી વિવેકાનંદ અમેરિકામાં ગયા ત્યારે પ્રવચન એમના ચર્ચમાં થતા હતા. તો એક ઈચ્છાળુ પાદરીએ કહ્યું કે હિન્દુ સાધુ થઈ અને પોતે પોતાના ધર્મનું પ્રવચન આપણા ચર્ચમાં કરે અને આપણા બાઇબલ વિશે તો કશું બોલતો નથી, આ ખરેખર આપણને પોસાય નહીં. આ વાત જ્યારે વિવેકાનંદ પાસે આવી ત્યારે એમણે કીધું કે ભાઈ બરાબર છે, બાઇબલનું પ્રવચન મારા માટે શક્ય નથી, કારણ કે બાઇબલ મેં વાંચ્યું નથી. બાઇબલના પ્રવચન માટે તો મારે પહેલાં વાંચવું પડે, પછી બાઇબલના વિદ્વાન ગુરુ પાસે એના અર્થોને સમજવા વિચાર કરવો પડે.
અને હું મારું ધર્મશાસ્ત્ર ભણ્યો છું તો હું મારા ધર્મશાસ્ત્રનું પ્રવચન કરી શકું, પણ એક શરત છે કે એ મારા પ્રવચનમાં માનવતા રહિત કોઈ શબ્દનો પ્રયોગ થયો હોય તો હું એનો આભાર માનીશ, એને દૂર કરવાનો પ્રયત્ન કરીશ. ભલે કોઈ માનવતા રહિત પ્રયત્ન શબ્દનો પ્રયોગ થયો તો એનું પ્રાયશ્ચિત કરીશ. એટલે આપણે ભારતની અંદર ઘણા પંથો છે અને ઘણા દરેક પંથના એકથી મત એક મતથી બીજા મતની અંદર મતભેદો છે, પણ માનવતાનું કાર્ય દરેક કરે છે. જેમ કે જૈન સંતો પગ પેદલ ચાલે છે, અમે વાહનમાં બેસતા હોઈએ છીએ. વળી જૈન મતમાં સ્નાનનો નિષેધ છે, પાણીમાં જીવ વધારે એટલે જીવની હિંસા જેટલી ઓછી થાય એટલી સારી, એ દ્રષ્ટિએ સ્નાન તે કરતા હતા, આપણે ત્રણ વખત સ્નાન કરીએ છીએ. એ જ પ્રમાણે અન્ય પણ સંતો, જે નિરોધ સંપ્રદાય, કબીર સંપ્રદાય, બ્રહ્માકુમારી, આર્ય સમાજ, આર્ય સમાજ મૂર્તિ પૂજાને માનતા નથી, પણ માનવતાનું જ્ઞાન એ પણ સારું આપે છે. એટલે જે કોઈ ધર્મગુરુઓ ધર્મના ઉપદેશથી માનવતાના માર્ગે માનવને દોરે છે એ દરેક આપણા માટે વંદનીય છે. કોઈના પ્રત્યે આપણે કુભાવ અથવા હલકો ભાવ કરવો નહીં, એના માટે મૃદિતા હોવી જરૂરી છે. મૃદિતા એટલે એમને જોઈને આપણે પ્રસન્ન થવું. અને પાપેનું પેક્ષણવતો મમ મુત કથમ સ્યાત, પાપી લોકો સાથે આપણે દુશ્મની કરવી નથી અને દોસ્તી તો ક્યારે પણ ન થાય, કારણ કે દોસ્તી કરવાથી એના દુર્ગુણો આપણી અંદર આવે, તો એમની ઉપેક્ષા એટલે દોસ્તી પણ નહીં, દુશ્મની નહીં. અને કદાચ બચવા માટે આપણે કોઈ વખત એમના નજીકમાં કે સંપર્કમાં આવવાનું થાય તો વંદન કરવા. પાછળ આપણે કહ્યું છે કે દુર્જનમ પ્રથમમ વંદે સજ્જનમ તદંતરમ. તો આ પ્રકારે પાપી લોકો સાથે એમની સાથે વેરભાવ રાખ્યા વગર ઉપેક્ષા ભાવ રાખવો. અને આ બધા ગુણો યોગ સૂત્રની અંદર બતાવે છે. મૈત્રી, મૃદુતા, કરુણા, ઉપેક્ષા, આ ચાર પ્રકારની શુભ વાસના બતાવી.
મૈત્રી શા માટે? મૈત્રી ભાવના એટલા માટે કે કદાચ અંતઃકરણમાં કોઈનો ઉત્કર્ષ, પ્રગતિ અને ઉન્નતિ જોઈને ઈર્ષા થાય કે આ કેટલો બધો આ આગળ વધી ગયો છે અને દુઃખ થાય, તો એની સાથે આપણો કોઈ પણ સંબંધ ન હોય. આ પ્રકારના કુભાવને કાઢવા માટે યોગ સૂત્રની અંદર બતાવ્યું છે કે વિતર્ક બાધને પ્રતિપક્ષ ભાવના, જેના પ્રત્યે આપણને કુભાવ થાય એને સદભાવ દ્વારા દૂર કરાય. જેમ કાદવ નો છાંટો કપડાને અડ્યો હોય તો પાણી અને સર્ફ દ્વારા એને ધોઈને દૂર કરી શકાય. તો આવી ઈર્ષા ભાવ થાય તો એમાં મિત્રતાની ભાવના કરવાની, આ મૈત્રી ભાવના. દુખીઓ ઉપર કરુણાની ભાવના કરવાની, દયાભાવ. પુણ્યાત્માઓ ઉપર પ્રેમ ભાવ એટલે આદર ભાવની ભાવના કરવાની, અને પાપી લોકો પ્રત્યે ઉપેક્ષાની ભાવના. એમની સાથે મિત્રિત પણ નહીં અને મૃદુ દુશ્મન દુશ્મની પણ નહીં અને દોસ્તી પણ નહીં. આ પ્રકારની શુભ ભાવનાથી અંતઃકરણને શુદ્ધ રાખી અને યોગાભ્યાસ કરવો, એવો યોગ સૂત્રનો અર્થ છે. ભગવત શરણ સ્તોત્રમાં આગળ કહે છે, સિરિયલ નંબર બાવીસો એકાણું, નેત્રાદિકમ મમ બહિર્વિષયેષુ સક્તમ નાંતર્મુખમ ભવતિ તાન પ્રવિહાય તસ્ય ક્વાંતર્મુખત્વમપહાય સુખસ્ય વાર્તા તસ્માત્ ત્વમદ્ય શરણં મમ દીનબંધો. નેત્રાદિકમ મમ બહિર્વિષયેષુ સક્તમ એટલે નેત્ર દ્વારા હું બહારના વિષયની અંદર બહિર્ પદાર્થોમાં આસક્તિનો અનુભવ કરું છું. જો કે આ નાશવંત પદાર્થ છે, જીવન ઉપયોગી એનો ઉપભોગ કરવો એ યોગ્ય છે, પરંતુ એના પ્રત્યેની આસક્તિ યોગ્ય નથી. એટલા માટે નેત્રાદિક જેમ એની સાથે બધી અન્ય ઇન્દ્રિયો પણ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બહિર્વિષયોની અંદર ઇન્દ્રિયોની જે આસક્તિ, એ આસક્તિ હે પરમાત્મા અંતઃકરણમાં શાંતિનો અનુભવ થવા દેતી નથી. કારણ કે અંતર્મુખતા માટે બહિર્મુખ વિષયનો એટલે બહારના વિષયોનો પરિત્યાગ જરૂરી છે અને બહારના વિષયના પરિત્યાગ પછી જ પોતે અંતર આત્માની અંદર ધ્યાન કરી શકે. વિવેક વૈરાગ્ય દ્વારા એનો દૂર કરી શકાય છે અને વિવેક વૈરાગ્યની અંદર પણ પરમાત્માની ભક્તિ આપણને સહાયતા કરે છે, નિરર્થક નથી. એમ કોઈ માને કે ભાઈ ના, મારે વિવેકને વૈરાગ્ય દ્વારા હું લક્ષ્યને પ્રાપ્ત કરું, મારે ઈશ્વરની જરૂર નથી, એ યોગ્ય નથી. કારણ કે યોગ સૂત્રમાં પણ બતાવ્યું કે સમાધિ સિદ્ધિ ઈશ્વર પ્રાણી ધનદ્વા. કોઈ પ્રયત્ન કરતા લક્ષ્ય સુધી ન પહોંચે તો ભગવાનની ભક્તિ એમાં બતાવી છે. અને અંતર્મુખ થયા વિના આંતરિક સુખનો અનુભવ કેવી રીતે થાય? સુખ આત્યંતિકમ યત્તદ બુદ્ધિગ્રાહ્યમતીન્દ્રિયમ. આત્યંતિક સુખ શું છે? ધ્યાનનું, જે માત્ર બુદ્ધિથી ગ્રાહ્ય છે, ઇન્દ્રિયોથી રહિત. તો આ પ્રકારે બહિર્મુખતા જ્યાં સુધી રહે ત્યાં સુધી અંતર્મુખતા થતી નથી. દિવસ રહે ત્યારે રાત રહેતી નથી અને રાત હોય ત્યારે દિવસ રહેતો નથી. માટે આવી બહિર્મુખ વિષયોથી અંતર્મુખતા માટે મારા પ્રયત્નમાં મને સફળતા મળતી નથી, વિષયાસક્ત મનથી. માટે જ્યારે હું વિવેક વૈરાગ્યપૂર્વક અંતર્મુખ થવાની કોશિશ કરું તો હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે મારા વિવેકને વૈરાગને મજબૂત બનાવજો અને હું આપની શરણમાં છું, તો માટે મારી રક્ષા કરી અને મારું કલ્યાણ કરજો. સિરિયલ નંબર બાવીસો સત્તાણું, ભર્તૃહરિ વૈરાગ શતક. અમીષા પ્રાણાનામ તુલિત દિશિની પત્ર પયસામ ક્રીતે કિનાસ્માભિર્વિગલિત વિવેકેર્વ્યવસિતમ યદાદ્યાનામગ્રદ્રવિણ મદની શંક મનસામ ક્રીતેમ્બીત વ્રીડેર નિજ ગુણ કથા પાતકંપી અમીષામ પ્રાણાનામ તુલિત બીસીની પત્ર પયસા. જેમ કે કમળના પાંદડા ઉપર જળબિંદુ વધારે સમય ટકી શકતું નથી. કમળપત્ર પાણીમાં રહે છે, છતાં પણ એ પાણી એના ઉપર પડે વરસાદનું બીજું તો તરત ઉતરી જાય, એનાથી આર્દ્ર થતું નથી, કોરું રહે છે. એ જ પ્રમાણે મારું મન પણ એવું ચંચળ છે. જ્યારે હું અંતર્મુખ બની અને ધ્યાનના અભ્યાસની કોશિશ કરું છું, એ કોશિશ વખતે કોશિશમાં સફળતા મળતી નથી. કેમ કે એની પાછળ એક જ કારણ છે કે મેં વિવેકની તિલાંજલિ આપી છે. વિવેક જ્યાં સુધી ના આવે ત્યાં સુધી વૈરાગ્યમાં ગતિ બનતી નથી. વિવેક એ વૈરાગ્યનું માતૃબીજ છે, એટલા માટે વિવેક મારો કમજોર બની ગયો છે. અને સાથે સાથે ધનના મદ આવતા, ધન સંપત્તિ આવતા એમાં અમે મદમત થઈ અને વારંવાર અમારા ધનની પ્રશંસા કરીએ કે આટલું પ્રાપ્ત કરી દીધું, આટલું કરશું. અલગ અલગ પ્રકારે અમે અમારા ધનની, અમારા ગુણોની, અમારા સાધના ભજન જે થોડો ઘણું થયું હોય એની પણ કે અમે આટલા પાઠ કરી લીધા, આટલા કલાક ધ્યાન કરી દીધું. અમારો આવો આંતરિક વૈરાગ છે, અમને કોઈ વસ્તુની આસક્તિ નથી. આ આંતરિક ગુણોનું પ્રતિપાદન કરવું યોગ્ય નથી. પોતે જ સમજીને શાંત રૂપે બેસી રહેવું જોઈએ. તો ખરેખર આ પ્રકારના મદ વડે અમે અમારા અહંકારની પુષ્ટિ કરી છે અને અમારા અહંકારની પુષ્ટિ કરી અને એમાં અમે મોક્ષ માર્ગ માટે એક નવી દિવાલ ઊભી કરી દીધી.
કારણ કે પોતાના ગુણોની પ્રશંસા પોતાને કરવી એ પોતાની પ્રગતિમાં બાધક છે. જેથી કરી અને આ પ્રકારે આનાથી બચવાની કોશિશ કરવી જોઈએ. એક તો વિવેકને મજબૂત બનાવો. વિવેક વગર મનની ચંચળતા દૂર થતી નથી. અને પોતાના સદગુણો છે એ સદગુણોનું વારંવાર પ્રતિપાદન કરવું એ યોગ્ય નથી. તો હે પરમાત્મા, અમને અમારી ભક્તિમાં, જ્ઞાનમાં, વિવેક વૈરાગમાં તમે શક્તિ આપીને પાર ઉતારી શકો. માત્ર પુરુષાર્થી વ્યક્તિ પ્રાપ્ત કરી શકે નહીં.